સરપંચ સરપંચ,
હટ હટ,
કૂતરો નહીં પડો.
શું થયું?
એટલે આપણે ટિકિટ નથી લીધી.
હા, હારી ગયા.
એટલે હારે નહીં જાય, આપણે મળી ગઈ.
મળી ગઈ?
હા.
શું વાત કરે?
તો સરપંચ, આ શું કરો છો?
આ તો હરખ ના અમારો.
એટલે હરખ નહીં વહુ. આપણે
એ સરપંચ છું હવે.
હવે સરપંચ છે મને ખબર છે, પણ આપ તમારે આગળ કણે ફોર્મ ભર્યું છે?
મને નહીં ખબર.
તો એ ચર્ચા ગામમાં કરે ને પેલા આપણે કરવી પડશે.
ટોકો કાઢ્યો તો ચયો મારી હોમાં ઉભો રહ્યો હે.
પણ મને નહીં ખબર.
નહીં ખબર?
ના, તમે આ મેલો ને હમણાં પ્રચાર કરવા હડો આપણે.
તો એ પ્રચાર વાળી કરતા હે, એમાં મારું શું કામ છે?
તો તો પછી પેલો આવી જાય હમણાં પાછો. તમે બેઠા છો ને ઊંઝા છો ને તૂટેલા ખાટલા.
એમ નહીં, પ્રચાર એટલે શું કરવાનું અંદર?
હા,
એમ
આપણે કોઈકને આંસુ ક્યાં કે મને વોટ આપજો ને મને જીતાડજો સરપંચ, અને ગામમાં હું બધાને ઘર બનાવેલી, સંડાસ બનાવેલી, બાથરૂમ બનાવી, આ બધું કહેવાનું.
એમ નહીં, તને ખબર હે ને કે કભાજી ઉભા રહે એટલે હાથ તો કોઈને નહીં જોડે.
હા,
આજ દીક ગામમાં ખબર હે ને, તો આજ હું ચોઈને જોડું કે
તો પછી આ તૂટેલો ને તૂટેલો આમ જ પડ્યા હશો.
આમ તો છે ને સરપંચમાં જો હવે ટિકિટ મળી ગઈ આપણે, પહેલો બંગલો મારો બધો છે જીતી અને બીજું તારું સાપરું, બરોબર?
આવું ગામમાં આવું ના કહેતા પેલો મારે બોધો છે એમ.
એ તો નીકળ હેડો હવે પ્રચાર પેલા તો જા.
તો કે કહેવાનું આપણે ગામનું જ બધાને કે તમારે આ કરી આલે, આ કરી, એમ આચુડવાના પાછા.
હવે પહેલા તો જાવું બકરાજી તો
હડો તો ગામમાં જ જા હવે.
પેલા ગામમાં જે ધક્યાને ઉપર હંગાત હળો.
હો હડો. અલ્યા ભાઈ ભોણા, તમારા આગળ તો ધોબુ ના આવ્યો હોય. અરે તમે તો પોકાડે જ નહીં, વર્ષો વર્ષ તો તમારે આવી જતા.
બાબલા તારે પે સરપંચમાં હું પણ મને વટાડી ગયો તું.
કભાજી તમે?
હા તો હું જ છું.
હારું, તમે આમાં ગામના એટલે હું તમારો વોટ આલું.
હોવે પાક્કું માની છો કે?
પાકું પાકું, માની છો તમે.
હા તમે જી ચાલજો. હા
લે ડોબા સરપંચ છો
તને શું લાગે?
ડોબો? આ અઢાર વર્ષનો ક્યાં છે? આ તો નાનો બાબલો ને તો આધાર કાર્ડ નહીં હોય.
ચમ તારા આધાર કાર્ડ નહીં?
તો તો વોટ માગવા ખબર પડે છે આપણે?
તમ ચમ મગાય તો
અઢાર વર્ષ ઉપરના મોટી ઉંમરના હોય અહીંયા પાસે.
એમ તો અઢાર વર્ષ પછી વોટ હાલે એમ?
હા હા, ચૂંટણી કાર્ડ હોય એ બધું હીરા હાલે.
હારું તો હવે કોના પાસે છે?
લે તો ગામમાં.
એ પૈસા પડી જાય, ફોન પાછી કાઢી લે.
લે સરપંચ હેડો ને તમે.
હળો.
બકરાજી
ઓ
ચા મૂંઝ્યા છો?
તાર શું કરો? આમાં કાવ, આમાં કાવ, બે
આ તમને બીજી કોઈ ખબર હે?
ના, કોઈ નવીનતામાં છે શું છે?
આપણા ગામમાં ત્યાં ફોરમ કને કને ભર્યા હે?
ના ના,
આ સરપંચ
સરપંચને ફરક હમા પેલા કભલાના એકલા હતા.
કપાના સમાચાર હતા તો પેલા નેસાડા વાહ વાળા કોઈક વાત કરતા હતા.
હા, એટલે એ કોઈક ભરવાના તો હતા, પણ આપણને ખબર નહીં કોણ ઉભું રહ્યું છે. ન્યા વાળા વાળો કોક છે.
આ તમને એક કયો લાગે?
હવે હું તો કોઈ દિયોરો ને જેને આબુ હોય ને આવે, હું તો એકેય ના આવે થારું.
અલ્યા બે માં તો એક તો આવે
ના પછી આ નગરપાલિકામાં જતું રહે નહીં પાછું.
તાણે.
ના ના, જે કે આવે કો દિયોરો આપણું કશું સારું કરવાના નહીં.
સારું તો એકેય નહીં કરવાના, પણ તમને કેમના એવું લાગે કે હોય આપણે હમણાં ઉભા રહીએ?
હું શું કહું છું કે સરપંચ જે બી થાય છે એનો પગાર આઠ દસ હજાર હોય છે, પણ મારા દસ લાખની ગાડીએ તરત કેમ ફેરવા મળે?
એ આ બધા પૈસા ભરીને આવતા હશે, કોઈક લાભ હોય તારે જ આવે.
સત્તર લાખ રૂપિયા મંજૂર થાય
ઓહો હો, આટલા બધા તો આપણને કેટલા હાલ છે?
તો આલી રહ્યો આપણને તો.
તો એમણે વોટ નહીં હાલમાં.
તો જે થાય ખરું હોય કે જે પોણીના ટોકા કરાવો અને રસ્તા કરાવો જે આવે કે.
મારે તો પેલું ઘર મંજૂર કરાવવું તો આ વોટ આલું, ન વોટ નહીં હાલ.
હા, એ ખરું. ના લાય ના લાય, આપણે તો પોણાના ટોકા કરી આલો તો કે વાંય દિયરો હોય માટલું લઈને ઠેઠ ખોબા બોરે ભરવા જવું પડે
હા, તમારી શું ઈચ્છા હે? અરે લાઈન ના ચાલે, નળ ના ચાલે, ચકલું મૂકી આલે, એમણે વોટ આલે?
તારે. અને સરપંચ હોય છે એને ચકલીઓ હોય છે અને ઘર સુધી રોડ હોય છે.
ન્યાસાડા ઘરવાળો છે એને વોટ આલું, પણ કપલાના વોટ હું નહીં આલું.
એમાં કપલું તો અમે તો એનામાં કોઈ માણસે કહેવા જાય ખોટું ઓર્ડર બગાડવાનું.
તા આપણે વોટ આલવાના જ નહીં. તમારે આલવું અહીંયા આલજો, આપણું કોઈ નોમ લેતા નહીં વચમાં.
હા, એ તો બરાબર. ના ના, આપણે કોઈની ચો આગા પાછી કરવી છે,
જમા કાપા છે
એટલે એકબીજાને નહીં ક્યારેક કોને આલીશ કહેવાનું, જેને આલવું એને દબાઈ દેવાનું.
એ દાડે પેલો નેસાડા વાળો તમને પકડીને તમે વળી કે કોનથી ગયો અમે વળો, પણ હું વળીશ નહીં.
ના, તમારે આત્મા કહીને આલજો બસ.
મારે તો મારું મન કહે છે અહીંયા આલ્યું, મારું ઘરનું હાજુ કરશે એને હું પેલો આલી, બરોબર ને?
ના ના, બરોબર બરોબર, બસ શાંતિ.
તો હવે બીજું,
હવે તમારા ગામમાં જાવ હોય જાતા હો.
હું હવે ગામમાં જાતા હોઉં, કોઈ કોઈના અહીંયા આપણે ચૂંટણી લડવા નહીં જાવું, ઘરે જ હશે, હેડ્યો આવશે ઘરે, બરોબર ને?
હા, એ તો બરોબર. હો,
લે હવે હું જઉં તાન
ચા મેલો હોય તો મેલું કરી એવું છે.
મેલા એવું, પણ મારે મોડું થાય, રહેવા દે, હવે નહીં રહું.
હા, તો જો જો. હા,
આ પગનું મારે બહુ તકલીફ છે. હું
તે વચમાં તો ઓપરેશન કરાવી હતું
ના ના એટલું બધું મારા પણ વેચ નહીં.
તો ધારપુર જતું રહેવું હતું.
એ તો હવે જાય.
સરપંચ મારા બેટા હવે હડી આવ્યા છે. હલો, એટલે કેટલા વાગે વરસાદ થવાનો છે? એટલે કોમ નહીં, પેલી બાદરી હું કઢાયેલું ને વેલા હારે એમ કહું.
એ સરપંચ,
હા
એવું છે?
હા હેડ, તમે સ્ટેશન લાઈન કટાઈ દો.
શું
નહીં દેખાતો?
દેખાય છે? આ તો મોણા ઉભા કોઈ બેઠા છે, ઉભા નહીં.
ઓમ જોડો જોડો હાથ જોડો, આબુ હોય તો જોડો હાથ. હવે
પણ હવે હાથ જોડીને શું કામ છે? અઢાર વર્ષના તો હા નહીં, હવે મરવાનું ટોણું શું છે આ લોકોને તો.
મરવાનું ટોણો છે, પણ અઢાર વાળાને ઉપર ના હોય ને અહીંયા બધાને હાથ જોડવો પડે. હવે
તે જોડ કે જોડ જોડ કે મારા હાટા જોડ
મને કોઈ હાલવાના છો?
સાપડું નહીં બાંધવાનું.
સાપરું જ બાંધવાનો ને, તમારે તો બંગલો બાંધવાનો છે.
એ ચૂપ સરપંચ.
હા બેહો બેહો ભાઈ બેહો.
બકરાજી મને હવે ટાલજો તમે, હું સરપંચમાં ઉભો રહ્યો છું.
અલા ઇજ્જતથી વાત કરો, હરખી રીતે આમ પ્રેમથી બોલો.
એકવાર શીખવાડજો મને.
એમ કહો બકરાજી હું સર
આ
એમ કહો કે બકરાજી હું સરપંચમાં ઉભો રહ્યો છું ને આપણે જીતવાનું છે અને મને તમે વોટ આલજો.
આવું કહું તમે વાત કરો.
હા
બકરાજી હું સરપંચમાં ઉભો રહ્યો, મને વોટ આલજો ને તમે જીતાડજો સહસહકારથી.
આ ઓમ
એટલે હું એને ફોર્મ ભર્યું છે,
ઓએ
કપાજીએ ફોર્મ ભર્યું એમ.
હવે
ઓએ ઓએ ઓએ
એટલે તમને શું હિસાબ લાગે કે તમે આવશો એમ?
આઈ જાય આઈ જાય, તમે તાર ચિંતા ના કરશો.
અરે અમે તો ટેકો હાલ છે, બરોબર છે.
એ કોને તમે તાર તમને અહીંયા વતી હું હાથ જોડું છું, એ આપણે એને જીતાડવાના છે ને ગામમાં આપણે સારું કરવાનું છે, એટલે વોટ તમારે કોઈ ના છે આવવા જોઈએ નહીં.
હા
જો તો છે ને તમારા ઘરના તળિયા અને પગના નળિયા એવું
એ બધું બંધ કરજે, કહેવાનું છે કે
હોવે ક્યાં સંડાસ બનાવી લઈએ કેક.
ઠીક છે, પણ અમે તો દાડામાં ચાર પાંચ ના જતા, ચાર પાંચ સંડાસ ફેરો.
હોવે
હવે એમ કહે કે સંડાસ તો રહેવા દો તો આપણે ઘર બનાવેલ છે એમ કહો.
પણ ખાતા ઓછું હોય તો
એટલે પણ આ ડોહા એટલું બધું ભેગું કર્યું છે ને, મને કઈ જ્યાં છે કે આવતા આવતા બધું ખાલી કરી નાખજો કે
તો મને લાગતું જોડે ખાવા.
કપાજીએ ફોર એટલે તે પાસે રહીને ભરાવરાયું છે, આ આવવાનો છે.
આવવાનો એ ભલે ના આવે તો બધું ચલાવવાનું મારે છે.
મૂળ તમારે બધું હેન્ડલિંગ કરવાનું છે એમ કહો કે.
હા
એટલે બકરાજી બીજું કોઈ કહેતા નહીં, તમે બેહો છે ને ટૂંકમાં છે ને તમારે મને જીતાડવાનો છે વોટ આલીને તમારું,
આપણો વોટ બહાર જાય તો ફાઈટ કહેવાનું બસ.
તો ઉભો થા ભાઈ, ઉભો થા.
બરોબર.
સરપંચ હું બનવું હોય તો અહીંયા એમ કે તમે હમણાં બેહો, પછી તો આપણે અહીંયા એમ બેહાર છે.
ના ના ભાઈ, સરપંચનો હોદ્દો કહેવાય ને, ગમે તો બે હવા દો.
એટલે હવે સરપંચ હું જ બનવાનો છું, તમને ખબર નહીં. અને
એટલે આમ ફોરમ બોરમ ભરાઈ ગયું, ટિકિટે મળી, મને તો વિશ્વાસ નહીં આવતો.
હોવે હોવે ચમ એમની ચમ ના મળે, પેલું ઘર અઢાર મિલિયન રૂપિયા પચાસ હજાર ભરીને લાવી લાવી લીધી છે ટિકિટની. હોવે
ના તો સારું કે હું તો કહું તમે આવી જાઓ ને તો મારે તો ગામમાં બીજો સરપંચ જોતો જ નહીં, બે ધોલો મારીને કોમ કરાવાય એમ.
બસ બસ. અને તમારા વોટ કેટલા છે?
અમારા વોટ લગભગ બે ત્રણ જેવો છે.
બસો ત્રણ છે એમ ને?
હોય
તો સરપંચ આખું કરો કરો એને.
હા
હા એ તો લઈ લો, હાલો અત્યારે હાલો તો લઈ લો, અમે તો ના નહીં પાડતા.
પણ હું તો કશું લાય તને ખબર તો છે, અડાને મિલીને ટિકિટ લીધી છે આપણે ઘર
આમ તો બધું મારે જ આલો ને મારે વ્યવહાર કરવાનો, હું આલી દઉં તો પછી આપણે જીતી ના આવે મને આલી દેતું. રેડી?
સો ટકા પાછા.
નાખો નાખો.
હવે અમે આવું બધું લઈને ના ફરો અત્યારે.
એટલે ના
એ શાંતિ રાખો, ગૂગલ પે ફોન પે લાવો.
એટલે એવું તો ચો અમે વાપરાશો એવું બધું તો.
એટલે ઓમાં જો બકરાજી ખબર કે અમે અત્યારે રોકડા ચક લઈને ફરતા હોય અને ચિયો કોડી ચક દારૂડી બારૂડી મળી જાય, માળો મારીને લઈએ રે.
હા હા, ના ના ભાઈ, બધા તો સરકાર તમને પૈસા ધરાઈને આલે ને પાછા.
અને એ અને બીજી વાત, તમારા બોડી કામમાં રહેવું છે મારી જોડે?
મારે કોઈને બોડીગાર્ડમાં રહેવું નહીં. આ રે ને તમારો ભાઈ તો
દસ પાંચ હજાર પગાર આલી.
મારે તમારો પગાર જોતો નહીં. હવે સરપંચમાં ફોર્મ ભર્યું છે ને, ચૂંટણી લડી ખો અને ખોટું મગજ ગરમ કરજો અને બકરાઈ દીધું તમે.
તમે ફોન પે લાવો આ બાજુ.
લો નાખો ને વળી હોજે ડબ્બો તેલનો લેવા જાવ છો. લો સિંગ તેલના નાખજો ત્રણ હજાર.
આવી ગયો રેડી.
હા, સિંગ તેલનો.
આવું કર તમે ફોનનો ફોટો પાડ્યો નહીં?
ફોટો નથી પાડ્યો, આ આલ્યા હાયન.
એટલે ગામમાં બધું પતી ગયું કે આમ?
ના, હું કહું
ના ના, હજી તો હવે જવાનું છે,
હા,
અમે બે જણા હાલ મારા હંગાત હેડું પ્રચાર કરવા.
પ્રચાર કરવા નહીં જવાનું. એમ કહો કે તમારી આપણે મીટિંગ કરવી છે એમ કહો. મોણા હારો ખમતો દેખાય રહ્યો છે.
અરે પણ મને ઓછી ખબર પડે, બધું તારે કરવાનું છે. તું સમજાય, તું સમજાય.
તમે જો તમારે વોટ કેટલો?
બહે ત્રણ હે.
બસો ત્રણસો છે ને, એટલે ગામમાં ઊંચા ઊંચું ઘર તમારું કહેવાય.
હા, હું શું તો કરું છે કે મેં પોણી જે ટાઈપની ભરાઈ છે ને, મને ખબર કે આપણે પોણી આવે એટલે મેં ટેકરામાં જ બનાવી.
એ વાત સાચી છે, પણ હવે તમે એક અમે હાથ જોડીને કગરા છે કે અમારે મીટિંગ હોય કરવી છે, એટલે તમે ગામના ભેગા કરો.
એટલે મારા ઘરે મીટિંગ કરવી છે.
એટલે
હોય
કશો
હરકા હરકા હાથ જોડજે એટલે ઓટા હાલે.
આ બધું મારે ના કરવાનું, તમારે કરવાનું હોય.
હા રોડો કશો વાંધો નહીં, આપણા ઘરે મીટિંગ કરવી છે ને.
હા, હું જ કરવી છે.
જો લુખે લુખી મીટિંગ થશે નહીં,
ચમ લુખે લુખે એટલે
એટલે કોઈક ઠંડા પીણા નાસ્તા પાણી જો ગામવાળા બધા બોલાવું તો.
મારો બેટો. હે સરપંચ, આ ઠંડા પાણીનું ક્યાં છે, શું કરવું?
ઘણું પાણી છે બોરનું, લેતા આવો.
બોલનું નહીં, ઠંડુ ઠંડુ.
હા તો નહીં સગવડ.
તારે સગવડ નહીં દો અમે, તું લુખો છે ને હોય
એ એ સરપંચ આવો તો મને લો.
તો બધું મારે જ કરવાનું. એટલે હવે હું લેતા હડો તાર
એમ કર તું છે ને મસ્ત ઠંડા પાણી અને શરબત લેતા આય, અને છે ને તો ઘડી અમે બકરાજી બે જણા બેઠા હોય.
કો હું તું ના બાપતો પાછો.
એ તો નહીં બાપુ બોલી છે નહીં આ.
હવે એમના કા બસ
હવે તમે મારી વાત સાંભળો, હું પેલા ગામમાં બોલાવું અને પછી તમે ઠંડુ લઈ આવો, બરાબર?
એવું કરું છે એમ.
હું હા બે
હારું જો તો.
હા બોલો બોલો. ના ભાઈ, આ ફેર આપણે ફોર્મ નહીં ભર્યું. તમારા ગામમાં ક્યાં ના ભર્યું? એટલે કરશન ઘટી એમ માણસ સારો છે, આવી જશે. અરે ભાઈ, મારે નતું ભરવું, મને ખબર છે સરપંચમાં મજા નહીં, પાછળથી ગાળો પડે છે આપણને, એટલે નહીં ભરતો. આવો બકરાજી.
હો તમ
એ હારું હાડો, હું તમને હોજે ફોન કરું. હારું.
કોણ હતું?
હે, અમાર આઢું હતા ભાઈ, એટલે કહેતા કે આ ફેર સરપંચમાં ફોર્મ નહીં ભરી, પેલી ફેર મેં ભરી હતું ને આપણા ગામમાં.
કોણ હતું? આરી એવું છે એમ? તમારા આઢું તો સરપંચ હતા જ, તમારા આઢું સરપંચ હતા પેલા,
હે, એ સરપંચ હતા ને પેલા, મુએ નતો આપણા ગામમાં.
અને તમે આ ફેર ના ભર્યું
ના ભાઈ ના, સરપંચમાં મજા નહીં, ચીડથી ગાળો પડે, ખબર છે ને, ગમે એટલું કોમ કરે તોય.
એ વાત તો સાચી હો.
હવે હું શું કહું છું, હવે તો મિટિંગમાં જવાનું છે.
હા, શેની મીટિંગ?
એટલે આપણા ગામના ગભલે ફોર્મ ભર્યું નહીં તારે તો તો આપણા ગામના
હે સરપંચમાં ગભે ભરી આપણા ગામને. હવે અંગૂઠા છાપ થમ્સઅપ છે એની.
પણ એ સરકાર તો એમ કે છે ભણેલા જ હોય તો આમાં તો અંગૂઠા સાપ જ ચાલે તારે.
એ વાત સાચી હો.
અને આમ તો તમે ભર્યું હોત તો ઠીક હોત.
મને સરપંચમાં અનુભવ છે, છેલ્લે ચેવી ગાળો પડે છે ખબર છે ને?
એટલે આ ગાળો તો પડતા પડે, પણ ભલામણા સરપંચનો હોદ્દો ના મળે.
એ વાત સાચી.
અને અમારા જેવાને આ કોઈ કામ કરવું હોય તો ફરદીન થઈ જાય અડધી રાતે.
આમ તો તમારું કોમ હું અડધી રાતે કાઢતો ચમ.
અને અને આ કભલો કદાચ આવી જાય તો શું એને દાલદર મારવાનો છે રે?
હા, એ વાત સાચી, પણ ફોર્મ ભરાય ક્યાં ને ઓને?
એ પેલું રહ્યું ને વિકાસ ભૂખડ, એ એ એનો ભાઈ મારો બડો ચાંદનો ચેડે છે એને.
એના ભાઈ ભાઈ એના ભાઈ જોડે થોડો રૂપિયો ખરી ને પાછો
રૂપિયો કરો પણ વહીવટ તો એ જ કરવાનો છે.
એ સમજણો છે, એટલે પેલું ચકરી છે, આખા ગોમને ખબર છે.
સારું, પણ જો એક નેસાડા વાહવાળો કોઈ ભરવાનો છે અને આ કભલે આપણા ગામમાં પણ નામ ખબર નહીં મને, પણ કહો તો એ નેસાડા વાળા તો કોઈ આપણું સારું કરવાના નહીં.
નેસાડા વાળો કોણ વળી? એમ ના,
અને આ રહ્યો આપણા થોડોક બે ધોલ વાપરાય એવો છે તો કદાચ મને હાલો એમ
પણ ભાઈ ગભાને મગજ થોડું ઓછું છે.
ઓછું એટલે છે જ નહીં, તમને ખબર નહીં.
વાત હાચી હાચી હાચી.
જો હું કહીને આવ્યો છું જો મિટિંગ કરવી હોય તો ટાટું બાટું નાસ્તા પાણી લાવો.
હા હા, હે
હું એટલે નાસ્તા પાણી તો કરા.
હડો, તમારે તો રાખ્યું છે?
ચાલો આપણા તો એટલે કોંતીજી
આવો.
આમ આવો, આમ આવો.
આમ કાઓ, એટલે આ સાઈડ આવો. એટલે ભલા મોણા તમે ઓમ ને ઓમ ચમ કરો?
અલ્યા એક બાજુ ઉભા રહો તમે
તમે ઓય આવજો, અમે ઉભા રહો.
લે તમે આમથી આમ ને આમથી આમ જે કહેવાનું મને કોકી તાણે.
હું શું કહું છું, આ મીટિંગ રાખી છે.
ક્યાં
મેં એને તો કીધું પેલા કભલા ફોર્મ ભર્યું છે
આપણા ગોમના ભાઈ.
કપલાય ભરી તો મેં વાપરી તું.
કે હવે આપણા મારા ઘેર આવ્યા છે કે આપણે હવે મીટિંગ કરવી છે.
એટલે હું શું કહું છું, હવે ગભલો ગભલો ના કહો, ફોર્મ ભરી છે ગભા જી કો.
હવે હજી બી બધું એક જ ચેક તાર હવે.
આમ તો
તમે તમે જી જી કહો, અમારે તો કદી એ જી કહેવું નહીં.
ગોડા જેવો છે એટલે તો
ગોડા જેવો નહીં. મારા એક દાડો કોહણા કાઢવા તો હું હુંડલો લેવા ગયો, મને ના પાડી હતી, એના હું કશા માબાનો નહીં.
ખરું ખરું ખરું.
તાણ
અલ્યા પણ ના આલવું તો ના આલજો, પણ ટાટું મગાવે નાસ્તો મગાવે હેડો ને.
એ આપણું આપણું કોમ કાઢી લો હાલ
હવે મેં એ ટાટું નહીં પાડી, શું આપણું કામ કાઢશે?
ખાવાનું.
હવે ખાવા તો કૂતરાય પેટ ભરે નહીં, ખાવા હાતર કરીને હું આવું.
તો બકરાજી મીટિંગ તમે રાખી છે, હવે તમે સમજાવવા શાતું નહીં રાખી.
તમ
મેં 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 નથી રાશી, એને રાશી છે.
વાપરો, તમે બે ફોર્મ ભરે
ના, મને તો સરપંચ અનુભવ છે એટલે મેં ફોર્મ આપે નહીં ભરી.
ના, આમાં તો ચા તો આવડતું જ નહીં.
તો તમે ફોર્મ ભર્યું હોય ને તો હું કોઈને પૂછવાય ના રહો તો આવીને બેસી જાઓ.
હા જોયું જોયું
તો તમારા ભરી જવું તું તારે.
લે, પણ પાછળથી ગાળો પડે છે પછી ગોમવાળાની.
અલ્યા હજી ભરો તમે તાર હડો, મારા ત્રણસો પચીસ અને દસ.
ના, આ ફેર સરપંચમાં નહીં ઉભું રહેવું. તમે મીટિંગની વાત કરજો.
તમે હેડજો, ચાલો આવવું પડશે, નહીં ચાલે.
હું નહીં આવું હો, હું નહીં આવું કભાના અહીંયા હું નહીં આવું.
એટલે તમે બકરાજીનું મૌન નહીં રાખો તો ચાલશે, આ શાતુનનું મૌન રાખો.
એટલે મારા રાવણા વચ્ચે આવીને સોના મને બે રહ્યા ઠૂંઠ મન થઈ નહીં
બે નહીં રહેવાનું, બોલવાનું ચપ જે હોય તકલીફ હોય કહેવાની.
શું બોલવાનું?
ચપ
તો હું વાત
તમારે તકલીફ ટોટિયાની કહેજો. હડો
મારા ટોટિયાની મારા જે છે એ બરોબર છે, ટોટિયો મારા કુદરતી છે.
તમે આવો છો કે નહીં આવતા?
હા હું ડોલ મેલીને આવું હડો.
તમે આવો, અમે પોક કે લેતા જવા છે હારે
હા
લઈ જાઓ ના પડે બે ચાર હાલતો ચાલ તો.
કે કોંતીજી?
હા તો ના આવે તો
લા કાચ છે, ટોટિયો ભાજી ગયો પણ બીજો ટોટિયો હાજો છે.
લે હડો.
હા.
હા, અને આ ચોપા હે ને થોડા હમા કરાવો, આમાં ખબર નહીં પડતી કે કઈ બાજુ આબુ.
સરપંચ હવે ગોમવાળા આવતા છે ને દસ પંદર બાટલામાં થમ્સઅપ ના લાવી દઉં, અને હાલ તો શોર્ટમાં કે ને આપણે મમરા જ લાવી દઉં, બરોબર?
હા, મમરા હું કરવા લાવે છે? ગોઠિયા લાય ગોઠિયા.
ગોઠિયા નહીં, મમરા સારું રહે, તીખું રહે ને તો આપણે વોટ હાલશે.
એ ઠંડા હોય તો સારું એમ કહું. ગરમ પછી રોટલા પછી ચડી જાય ના મજા આવે, તને ખબર પડે? પછી રોધણ કાઠું ના પડે
એટલે આ રોધવાના નથી ભાઈ, તૈયાર જ આવે તો.
એમ તો લેતા લેતા ફટાફટ એને એક મારું લેતા આવજે, ભૂખ લાગી.
હા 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 તમારું થાય છે ને. હું શું કહું હબળો, તો પૈસા પાછા મને હાલવા પડશે.
હાલવાના હું સરપંચમાં ઊભો જ થયો એટલે સમજી લો હું જીતી ગયો.
અને મારે સાપરું કેવું બનાવશો?
સાપરા જેવું સાપરું, બે પતરા બે દોરડા ને બધું બાંધી ના લે.
એવું તો અત્યારે મારે ભેંસે ઊભી જાય, મારે તો ઘર તો હોય ઘર.
એ તો બનાવશે, હાલ તો આવા તો દે મને જીતી.
હા તો હું લઈને આવું. હો, ગોમવાળા આવતા હશે પાછા.
હારું,
અને હરખે રહેતો ને હરખે બોલતો પાછા, કેવા હાથ જોડાઈ આવે એટલે તારો.
એ એક વાત કહું છે ને, તું ફટાફટ આવજે, મને કે બોલવાની ખબર ઓછી પડે.
હા હા પણ એ આવે એટલે તું હાથ બાથ આમ હરખે જોડજે ને બે હાર દે.
હું આમ જોડીને જ બે.
હા હા
એટલે શું જોવો સાતુજી? એટલે આ તો હવા આવે છે.
હે
સરપંચ ગામમાં આવી ગયા.
આવો ગમ વાળો.
શાતુ શેઠ છે એમ તો પાછો.
ના આ બેઠો.
તો આ ગામમાં બોલાવી લાવ્યો છું અને બાકીના બધા ક્ષેત્રમાં જશે.
હમ તમે ક્ષેત્રમાં ખબર ના રે આજ મીટિંગ રાખી, તમે કીધું નહીં?
તમે કીધું છે મીટિંગ રાખવાનું કોઈને?
પણ હા, તાત્કાલિક ટિકિટ મળી એટલે શું કરવાનું કહેજો બકરાજી?
કશું નહીં, આ તો ઠીક છે. આ ગામમાં આગેવાન મેન આર્યા છે, આ ખાલી વાઈન કહી દો ને એટલે આખું ગામ આવી ગયું સમજી લો.
હા, તો તમારું બધી વાત સાચી.
શું કેવું કાંતિજી?
સાચી વાત.
તો પછી
ભાઈ હું પેલા વર્ષ ઉભો હતો ને તાર બધો ટેકો ઓમનો હતો,
હા આ તમે હાલે ઉભા રહ્યો તો ફૂલ ટેકો હોય.
ટેકો પૂરેપૂરો અમનો હોય છે અને ગમે એનું ટોણું હોય ને રહોડામાં ધણી ઉભો રહે, કોઈ બગાડ ના થવા દે,
પણ હાલ આ ભાઈ ભાઈ બરોબર
અને તમને બીજી ખબર, તમે કહેતા હતા કોઈ મિટિંગમાં આમ કે ઠંડુ ગોઠિયાન સવણું તો કોઈ છે જ નહીં.
કોઈ એનો બગાડ ના થવા દેવો તમે. હા,
જો છે
એ જોયું.
મારા ભાઈ લેવા જ જો.
હા, લેવા છે. હા,
પેલા વિકાજી ભૂખડ.
વાપર્યો વાપર્યો એ ઠંડુ આવશે નહીં કે આ સરપંચમાં આવવાનો નહીં ચૂંટણી.
ઓવે ના ના, રૂપિયા પાંચસો ની કાર કરતી છે, બેંકમાં ઉપાડી લાવ્યો તો નીરી આલી છે, આવે જ છે લઈ.
અલ્યા હું લાખો લાખો વીણી નાખતો, પાંચસો નું શું આવે?
એટલે હાલ તો આપણે માપના માણસો છે ને એમ.
હા તો બરોબર.
અને કેમ નહીં આવે તમને બીજી ખબર?
હા
મો મારા કોહણા પલળતા હતા, મેં ટોપલો માગ્યો હુંડલો, તે મને ના આલ્યો.
કેમ લ્યા?
હવે તમને કહું, એ એ પેલું હુંડલું કે હુંડલું એને નીચે આપણું મોટું ફોડું હતું. હવે હાલું તો કોણે બધા ભોય ના પડી જાય બાજરી.
ના, અરે પોસ પોસ સો બોરી ગળી જાય બાજરી.
હા, એટલે ના હાલી. અને પા મારા પાસે એક જ હતું.
આ તમને બીજી ખબર, ગરીદાસ મને બતાવ્યું કેમ નહીં?
હા,
ખરું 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 ખરું.
એટલે પણ જોવા નતા ઉભા રહે, કારણ કે ભલા મારે હવે નહીં જોતું, જો આવતો નહીં તારે મારે કોઈ નહીં, એવું બધું કહીને જતા રહ્યા.
સારું, હવે જો એ વાત પતી ગઈ, હુલ્લા માટે કોઈ એવું ના રખાય. હવે બેહો શાંતિથી,
બેહો.
બે બે
અને બીજી
જાઓ શાંતિ બેહો.
મારે બેહવું નહીં.
હા
હવે ગોમ વાળો તમે કહું
હા, કહો.
હા
છે ને, મને જીતાડતો તમે હો.
હારું ભાઈ, આપણે પૂરેપૂરો ટેકો.
એમ એટલે વધારે પણ તમે છે ને એક એક વોટ આલશો તો તમારા એક એક વોટથી છે ને તમારા સંડાસ બનાવે ઘેર, અને ઘેર ગટરની લાઈનો નખાય, અને છે ને પેલું ચકલી આવે ને ચકલી પાણી આવે ને હીરું નખાય
હવે મારે કશી વાતની કમી નહીં. એ આ બેન કો
કરીને બે ગયા. તારે શું ખબર હોય નહીં પેલા સરપંચમાં ઉભા છે ને પેલા
એ વાત સાચી છે, વાત સાચી છે.
એ છે ને ગટર કા કીધું.
જો તમારે ગટર ગામમાં નાખવી હોય તો નાખજો, સંડાસ બનાવો તો બનાવજો, પાઇપલાઇન નાખવી તો નાખજો, પાણીને ટોકા કરવો તો કરજો, પણ જો વેરામાં કોઈ વધારો છો તો મારા જો બકરાજી કરતો ભૂંડો કોઈને ફૈટ કહેવાય દી થાય.
તમારા બાપના જો એક રૂપિયા વધારો ના આવે વેરા.
શું એટલે હમણે આ આ સરપંચગીરી છે તો ડબલ કર્યા છે ગઈ વર્ષ.
એ ભાઈ પેલા વર્ષ હતો, આ ફેર મારે કોઈ લેવા દેવાની હો.
તમને કહું, આ આ રે બધા છે ને ઘર ચેવું જોયું, ખાલી મકાન ચેવું બનાવ્યું છે ગામમાં.
એ તો મને બધી ખબર છે. દિયો તમે કેમ તાર ફોર્મ ભર્યું છે?
હું મેં તો આ ગામની છે ને સ્વચ્છતા જાળવવા માટે ફોર્મ ભર્યું છે.
હે કોઈ સરપંચ આપણું ભલું કરે નહીં, એમનું ઘર આ રહ્યા ભરતા હોય. એટલે
જો તમને કહું, હવે સરપંચનો છે ને હવે દસ હજાર પગાર હોય, એમાં છે ને બધી લોનો પાસ થાય, ગવર્મેન્ટ થી આવે, એટલે બધું ગામમાં જે જે જૂની હોય ને બધું છે ને બધું વિકાસ કરવાનો.
એટલે હું શું કહેવા માંગુ છું કે તમારે ઉપરથી ગ્રાન્ટ પાસ થાય તો ઓમ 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 થઈને ગામમાં આવી જોઈએ, ઓમ ઓમ થઈને તમારા ઘરે ના જ આવી જોઈએ.
હા, પણ હું તો પહેલી વાર ઉભો રહ્યો છું ને આયા તો ના જાય તો સીધે ઓમ થઈને ઓમ થઈને ઓમ થઈને ઓમ થઈને ગામમાં જ આવે.
અને ગામડામાં વેરા બિલકુલ માફ ના હો.
આપણે કેટલો વિકાસ કર્યો સાચું બોલ્યો બકરાજી.
ગામનો વિકાસ ઘરે એટલે ફૂલ એમના ઘરે.
એમ ને
હા,
હા,
ગોમમાં ગોમમાં
આ ગામમાં ખરા પેલો આપણે ખાડો પડ્યો તો ના બુરાયો તમે
બસ જોયું, એવું કોમ જોઈએ તો તમે આવો ગભાજી.
આખા પોસ વાળામાં
છાતુરજી, તમારા જેવું તો સરપંચમાં કોમ કોઈ ના કરી કે.
હા ખરું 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 ખરું.
ના કરે ખા. હા, તો હવે ઠંડુ ચલાવવા જ આવે.
બસ હવે આવતા રહેશે,
હવે એમ કરો, તમે ઠંડુ પીજો.
હા,
હું તમને એક વાત તો કરી હતી કે ઠંડુ આવશે નહીં, આ સરપંચમાં આવવાનો નહીં. હવે હું જાઉં.
ઠંડુ નહીં આવે ચાલે.
આવશે આવશે. તમારે તમારે કહું, મેં પાંચસો ની ચીબી હાલી હતી ખબર હે, લીલી કલરની.
એ એક મિનિટ કોંતીજી આમ આવજો. આ ગભુ આ બોઘા જેવું છે, કડીથી પાંચસો પાંચસો હું લાખો વેરતો તો ના આવી પાંચસો માર્યો આવશે નહીં, એટલે આપણે જ. એ બકરાજી મારે ઘરે કોમ છે, અમે જશો.
એટલે એ વાત કહું, એટલે વાત વાપરતા જો આ ગામના તમે મીટિંગ ના આવ્યા છો, મીટિંગમાં બેહો.
હા મારા હાટા ઓમને કહી દેજો હો.
એમ નહીં, તમારા ભાગનું સામાન કોણ ખાય પછી?
હું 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 ખાઈશ,
બકરાજી બકરાજી વોટિંગ એક મળી જશે.
એટલે પણ વાત કહું,
તમે ત્યાં છો.
મારો હારો આર્યો ગમે તેમ કરે ને સવાણા હાટે કોઈ આવવાનો નહીં. લ્યો હડો.
એટલે બકરાજી
સારું કર્યું જો, દાબીને ખાવા તો થશે.
એમ નહીં, તમે કહો છો હું ગામમાં જાઉં છું તો આ છે ને ખાલી બે જણા આયા, એટલે બધા જ્યાં છો મરી ગયા છો.
હા, મરી નહીં જા તમે તાર મને કહી દો, તમે જીતી જા સમજો.
વાત કહું બકરાજી, તો હું સરપંચમાં આવી જાય ને ભૂલે ચૂકે તો વાત તો થોડો ગામમાં એટલો બધો વિકાસ કરીને તો સર ઘરના નળિયા પગના તળિયા બે એક કરી નાખવા છે.
હા, હું શું કહું છું, તમે તાર પચાસ હજાર મને આ લીધો, ગામના બધા વોટ તમારા.
શું વાત છે? પણ એટલો પગારે નહીં મારો.
એ તમે ગમે તે કરો, ટકા દસ ટકા લાવો ગમે, મને ખાલી પચાસ હજાર આલ દો, બધા વોટિંગ તમારા.
પેલું છે ને ઊંચાવાળું ક્ષેત્ર પડ્યું છે,
તમે પચાસ હજાર લેતા હો ખાલી, જો જો ફટાફટ બાપની ચોકન જો મારા મને માતાના એકે વોટે બહાર નહીં જતો, ગમે તે કરો પચાસ હજાર લેતા હો, પણ કોઈ આ વાત તમારા મારે હો,
બાપ નાખો કો માં ના તો લેતા હું પચાસ અડલ ને મેલતા હું આવજો. આપણે બે વચ્ચે પણ મન જીતાજો.
જીતી ગયા છો ફટાફટ.
હા.
પચાસ હજાર નું થઈ જાય પછી ના જાવ. હા હરે.